ઘડીક થાય તો ફોગ જામે છે, એટલું ઓલું વાતાવરણ.
બધું વાં ઢગલો ફેરો થયો જો આમ તો.
જારી જોયું ઢગલા થયા. બીપી ની વધે જાય ને તારે તો વાંધો નહીં.
ના ના, બીતી તા નહીં વધે જાય, વધે બધું બાકી.
એ ખરે છે.
એ ના, મને તો ઈ થયું કે પતરા મારી
હા
તો આવો મીઠું મને.
માથે પડ્યા.
હા, બહુ સારું લે. આજ કરાય, લોહીયું ખાલી પડ્યું હોય એટલે આજ કરાય. ને આ છે અમારી સાઈડની હાલી, જમીન હરખી કરી નાખી. હાલો તો દાયરો બધો અહીંયા ભેરો થઈ ગયો હે. ધણારાટી કડેરાટી બોલે વાહ, હેને વ્યૂ હે એક નંબર, પણ હેને કેમેરો કેપ્ચર નથી કરી શકતો. હેઠે એટલી લાઇટ પડે એની, એને ઉપર વાદળા હે ને એનો જે દેખાવ આવે ને, હું તમને ઝૂમ કરીને દેખાડા શક્ય હોય તો. ને જે આ કડાકા ને ભડાકા બોલે ને એ થાય ભૂકા જ કાઢી નાખે. કાલે જે 21 તારીખ છે એટલે કાલુની તો જોરદાર આગાહી છે, આજ જોઈએ એવું. ram ram સીતારામ બધાયની. વાગ્યા અટાણે 9, બધું કામ તા નો થયું આજ, લીલાડો વાટવાનું ને બધું હું તું ઈ પણ થોડી ઘણી છે ને કાલુની પડી હતી સાઈડ, એ નાખી બધાયને. ને હજે હે ને વાટિયું થોડુંક કંઈ કા વાટ લીધું ને એક બસ સાઈડની વાટ લીધી. ઘડીક થાય તો ફોગ જામે છે, એટલું ઓલું વાતાવરણ છે ભેજવાળું ને એટલું ઠંડુ વાતાવરણ છે. કાલુની અમારે લાઇટ વહી ગઈ ને કાલે પવન કાલે એવો ઉપડ્યો ને અટાણે એવો ને એવો પવન છે ને પાકોરા ગાજે. નાથીને આગળ ફોન કર્યો હતો ને કે આ તા 4 વાગ્યાનો એવો ને એવો વરસે. નાથીને આજ કેસો જાવું તો એ બધું કેન્સલ થયું. આ મેં હે ને કે આ 4 વાગ્યાનો વરસે, એટલે આવું બધું હાલે. આકો રાજો વાતાવરણ ખુલ્યું આ કલાસ. મેં તો ઝીણો ઝીણો તો ચાલુ જ છે કાલું ન, પણ બહુ ને થાય. આજ જોઈએ, આજ કદાચ પૂગે કે કામ થાય જોઈએ. બાકી અટાણે જીવતી બીનનો ફોન આવ્યો ને તે જો વાતું કરે માં.
હા હા, તે હે તો ભાગે ભાઈ તો આ દાવ બી જઈ આવીએ.
ટ્રાવેલ્સ બંધ છે.
તબલેટ બંધ છે.
હો
<laughs>
મે મે
આગળ પૂગે છે અડધી કલાક.
હા લાગે એવું હો.
આવજે મારી દીકરી હો.
ઘેરમાં બહુ છે નહીં.
બસ આવું કંઈક હાલે. બાકી ફરતી કોલા લાઇટ થઈ ગઈ. હા એ કલા જો આ ઝાંખી ઝાંખી દેખાય ને તમને, જા નારિયેળીયું ને હેઠે.
કા જીવતી તો કે રાત આખી વેરી ગયો.
હા, કે આખી રાત અટાણે ચાલુ.
લે.
ધકે ધકે વેરલે ઉતાર્યો ભવાનો ઉતારે.
આવે હાઈ થયો.
ગયો ને એ તો આજે ઓલી કોના ખેતરમાં આવી છે એ બધું ખૂણામાં.
અંજા તો માર પડે બાપા.
એટલે હા, આપણે માથે આ બડા તોફાન માથે નથી ગયું સીધમાં. એક ફરી નીકળે જાય માથે આવે છે ને દાતા હા હોય બાકી નહીં.
મેં ચાલુ થઈ ગયો, બાપાને ફોન ચાલુ થઈ ગયા. હે બઘડાટીને ધબડાટીને બોલાવે એવું લાગે, તાકાત વાળો મેં એ કહેવાય.
એ છે ને
હે ભૂકા બોલાવે તો બોલાવે એવું લાગે. નેવા પડે બે ફાર્મ.
શહેરમાં રાતનો વરસે, દિવસે કે માણાવદરમાં સવારે 4 વાગ્યાનો વરસે અને અમારા ઉદ્યોગની 5-7 મિનિટ કાંટો નતો.
ઈવો ને ઈવો સતત ગાજે. જાઓ સાંભળો, હે ભૂકા બોલાવે તો બોલાવે. હાલો હું નાસ્તો કરેલા, મેં તો પાછો યોગો એવું લાગે. ઓહો હા,
એ હોરા મૂક્યા રૂપા. આ તા જો ઓલા ખૂણામાં તા જો બે ઠેકાણે અંધારા પડે.
અહીં તો જો થાય હાથમાં ઢેફલું છે મારા, એટલે અવાજ એવો લાગતો હે. બહુ મેં હેવા
ત્યાં સવારના 4 વાગ્યાને ચાલુ છે ના અટાણે હજય ચાલુ છે. આ તો આપણે kutiyana માથે છે, બહુ સેટો નથી.
એ મને લાગે અહીં નીકળે જાય ને, આપણા ઢારો નહીં આવે.
જો એ અહીંથી આવે પાછો જાય, પવન થોડોક ફેર્યો એ કોરા
ભૂર આવ્યો, ભૂરનો આકોરનો ભૂર તો નથી થાવ, આકોરનો હે.
એ રૂપારું હતું.
એ પેલું બધું વાં ઢગલો ભેરો થયો જો આમ તો.
એ આ ઓલા વાડિયું વાળા દેખતા હે કી હે કે મેં જોવા નીકળ્યા.
તારે સી જ જવું
મોટા કીપાના ફૂલ જોવા જાવ.
ખરે જ જાય, અટાણે જોવા ન જવાય. એક ફેરે તો ખરે જાય, કઈ વાંધો નહીં. એક ફેરે તો એવું થાય કપાસમાં, ખરવાઈનું તો ખરે ગો
હા
પાછો થાય.
હા, ઈ તો અહીંયા થાય ને.
રાતે મેઘ બોલે પવન કેવો હતો એ વધારે નડ્યો. જામ લાઈન દેખાય.
જારી જોયું ઢગલા થયા.
ના તો ખોટ ના ગામ પીછે.
બીપી ની વધે જાય ને તારે?
ના ના.
તો વાંધો નહીં.
બીતી તા નહીં વધે જાય ઓદે બધું બાકી.
એ ખરે છે વરહો વરી ખરે ને એમાં કઈ નવાઈની વાત નથી. ખરે એટલે પાછું આવે એકાથી એવું હોય તો સારી દવા મારી દેવાય.
આપણે કઈ રાતો નહીં થાય.
થ્રીપને હિસાબે આવે રાતળ.
ના, આ ચોરીઓ ભર્યો એ તો કંઈક કાઢવું જોઈએ.
એ ભલે ને ગાંઠિયું તો પાટલામાં જાય, એના કરતાં ધોરિયો ભર્યો એ સારું ને.
લેવા આવે લેવો.
સા પાણી પીએ. કેમાં પોર આવ્યા હતા આપણી મેં.
અરે હા, દુનિયાના મને કઈ થતું કે આખી આડે ધોડ ખેતરોમાં પાણી મૂકી છે, તાતા ફરિયાના ખાડા ભરા.
પાણી નીકળે જાય. આવી છે, આવી છે, હજે હજે આજે આકોરા પાછો સડ્યો.
હા
પછી આકોરા દેખાય
તેના છે રામ ને દેવડા.
કા
ને પછી ભડકો થાય ને ત્યારે બધે અવાજ આવે, કઈ નક્કી ન થાય કાં પડી ગઈ.
હા, ઈ કાં કઈ વાંધો.
તો કેવો અવાજ આવ્યો હોય, ખતમ અવાજ.
હા, આવો અવાજ તો કોઈ જ નથી.
હે હા,
એ ram, મને તો ઈ થયું કે પતરા મારી માથે પડ્યા.
તો હા, આવો મીઠું મને વાત મને હા આવો મીઠું. વીજળી કાં એક વાર કાં પડી ચટી કે વલી કરે. હા ram, આપણે બાજુમાં જ ગમે ને આપણે એટલામાં.
એટલે પડી હોય એટલે હેઠી ન ઉતરે હોય એવું બને હોય.
હા, મને લાગ્યું કે હેઠી ઉતરે.
હા, હેઠી ઉતરે તો અહીં આ બટન ખુલ્લું હે.
હા,
હા,
એ તો ખબર.
તું ધ્યાન રાખજે.
હા
હું આ વા ઓહરીમાં ઉતરું કે ગેસનો હા આવે કા પછી કઈ ન આવડે ત્યાંથી બંધ કરી દેવાય.
હા,
તો કામ હાલે બાકી?
જો શાક તળે ગયું, રીંગણા ને ટમેટાનું, મરચા વઘારા લીધા.
હા હા, રોટલા ઘડે લીધા
ના ના, રોટલા કરવા, ચટણી વઘારવી, તે લહણ
ઘડવા એ શાક નાખી દીધું તો અટાણે ચટણીની કઈ જરૂર નથી, વઘારમાં રહેવા દે, રોટલા ઘડને ચટણી પછી વઘારી દે.
છે.
હારીએ મરચાં છે નહીં, ખોટી ખામાં પછી વઘારી દે, ટાઈમ મળે તાર.
હા, તો થાય તો એ કરે તો મૂકે.
હા, એ મૂકે દે અટાણે કામ હેરાન થવું ને. એ હાથી બગડાટી બોલી એવું લાગે મને. નેવા તો જો પડે હે માર
હા,
જોતા ખરી નેવા પડે હતી.
બે ફાર્મ આવે ને હો. ભૂરનો આવ્યો, ભૂરનો. હા, ગતિ વધે ગઈ ને તમે. આકોરનો આવે છે, આકોરનો ને આ જોતા ખાખરો હેઠો કરી નાખ્યો હે. હા, વાદળ ફાટ્યું હોય ને નહીં આવે હો. 11:45 વાગે ગયા અટાણે ને એવું ખાઈ લઈએ ને મેં ઘડીક વધે ને ઘડીક ઘટે નહીં કરતા કરતા ખાવ તો બંધ નથી થયો, ધીરો ધીરો ચાલુ છે.
વચ્ચે વચ્ચે હા.
હા, રીંગણા અને ટમેટા કઈ બાપો કે મારે તો આગળ નથી ખાવું.
એ તો સાપીએ જ ગોવાથી.
એવું હે,
હા.
ટાણા વિનાનું ખાવાનું, ટાણા વિનાનું ચા પીવાનું. 1 વાગ્યો તમે નીંદર નથી આવતી, ધોધમાર નહીં આવે. માન બાપુ તો હુવે જા, લાઇટ છે નહીં, પાવર બેંક લઈને બેઠો હું. હા, બહુ સારું લે, આજ કરાય. લોહીયું ખાલી પડ્યું હોય એટલે આજ કરાય. ઓલા ખખડાટ થતો હતો તો હું આગળ આ જોવા આવ્યો, હું કે કીવાનો અવાજ આવે. હું કહેતા કે આમાં કંઈક હું તો ગોતા, હું કે અવાજ ક્યાં?
હે હે મેં હે ને બંધ થઈ ગયો હાવ, પણ હજે બંધ હાવ ઈ બંધ થયો નો કે પોરો ખાધો ઈ કહેવાય. ને કેટલાક ઠેકાણે મેં પડ્યો ફૂકા કાઢે નાખે. માણાવદરમાં કેશોદ ને માણેકવાડા. બાપાની ફોન ચાલુ છે સવારે. જો પાછો રેડું આવે હે. લાઈટ આગળ આવી તે હમાસાર આમ ભરે માન બાપો ને કાકો આવ્યા બેહવા. ને મારે હે ને આ બધા એને કે બારોબાર ઘડી કાઢવા નીણ બીણ નાખીએ. કાલું હાંજના અંદર બાંધ્યા. ને શું કે નેરી નેરી બાપો કહેતા હતા કે નીકળી તા ખરી, પણ અટાણે તો એ ધીરી પડે ગઈ હાવ. અડધી નેત રહી અટાણે તો પાણી તો વહેતું હે ને પાણી પણ આવે ગુવા ડેલે. ઓલા આપણી વાડી ઓલો ડેલો કાં હે, ડેલાની પાસે નાઈ ઠાવકો પાણી જાય. મેં તો અહીં ઠાવકો પડ્યો, અહીં ખબર ન પડે પણ ઠાવકો મેં પડે. પણ પેલા તો બધાને બારોબાર કાઢા ને વાટિયું પડ્યું, વાટિયું નાખી દા. ક્યાં તમારા તગારાની ટોપી? ત્યાં તગારું આ પડ્યું હે ને મોમ માથું ઘસ્યું હે તગારામાં, એટલે હલવાઈ ગયું ને. હા, તીનું તીનું માથું થઈ ગયું બિસાડીને. આકોરનો પવન હતો ને નીતિનું. હમ જા બધાને બાર બાર કાઢે ને વાટિયું નાખ્યું
હા,
ને માઈ એવા થાઈમ કાઢ્યા.
એ વાસાના ઠામુકા ઉઠતે નાખ.
હા,
ઠાવકો મેં વળતો તો હે.
તો એ બીજે તો ભૂકા બોલાવ્યા, આપણી તો નતા આવ્યો એટલે સારું.
પણ ram મને તો બહુ ખબર ન પડી મેની.
મણી ન પડે. મારા બાપા કહેતો તો બહુ પડ્યો બહુ પડ્યો.
હું તો વૈસી કોઈ કહેતો હતો, હું તો રોહડા ને બારોબાર નીકળીને કરી લીધું.
હા, તું રોટલા કરતી હતી મોકે.
શાક ને રોટલા નાના કરી લીધું તો મેં વરસે દીધું.
હા,
મેં
એટલે આપણે આવતો તો ઠાકો, જાજી ઘડી નો આવ્યો ને એમાં ન વાંધો આવ્યો.
તો આપણી નદી આવે કે
હા, આવે જ નહીં ને.
આપણે ખાતા હતા નાથો આવ્યો તાર નાથો જ.
હા
આપણી ત્યાં નેટ વહી ગઈ હે ને. આપણી થોડો ઘણો વરસે તો આપણી કઈ પાણીની તો ઉપાધિ જ નહીં
હા હા, એ તો પાણી કઈ ન દેખાય વરહે એટલી ઘડી હોય.
હોય. હા, એટલો આ ઓલું કાદવ ઊંચો છે ને એટલો
ધારિયા માદળું થઈ ગયું હબા
પછી ત્યાં ભીહું વીને જ લીધું. મેં બહુ પડ્યું ને તે વાસણ છે.
એટલે વાસત ફૂગી ગઈ.
હા.
અમારે વાટવાની છે સાઈડ ને આ છે અમારી સાઈડની હાલી. કેવી હવાની હાઈ ક્લાસ લેર્યું કરતી હતી, હાઈ ક્લાસ ઊભી હતી, જમીન હરખી કરી નાખી.
શું કરવું આમાં? જો આ રીતનું રાખવાનું તો દેખાય. જો આ થઈ ગઈ ને જમીન હરખી. હા, એ કલાસ હે અહીંયા જ વાટવાની. પથારી કરી નાખી પથારી. આ થોડીક ઝીણકી એટલે આમાં ન વાંધો આવ્યો, હાલ્યા રાખે બીજું કામ. જો માં વાટતી જાય ને હું ખીચતો જાય, એ રીતનું કરવાનું હે. જીવે એક કોરી એક વટાઈ જાય ને એટલે ખેંચાઈ લેવાની. ખાવ હુવરાવ દીધી હો સાઈડની તા.
હા, ખબર
હવે અહીંયા જ વાટવી છે, ક્યારો બિયારો કંઈ નહીં, અહીંયા આડી જ વાટવાની.
કઈ નહીં. હા, ram ખબર તો દેખાવતી.
હવારી તો આઈ કલાસ હતું, કાં કંઈ વાંધો હતો.
હા, વટાણે તો ફરી સુવડાવી દીધી.
બાપો જો અહીં ઘૂમરો મારવા નીકળ્યા લાગે.
હા, એ શોભા બહુ ફૂલડા થઈ ગયા, ફૂલડા જોવા બહુ.
જો અહીં પકડે.
હા, બે હાથથી પકડવી દે.
હા હા,
હા, જવા દે તો.
આના ભેરી નાખી દેવાની. સાઈડ વાટે લીધી ને ઢારિયામાં નાખી દીધી. બાપુ ઓલી કોરા ગા, મા અહીંયા કોરા ગા ને હું જાય કોરા હનુમાન બાપાના મંદિર તારા. અત્યારે મેં હું તો સવારનું કંઈ જવાનું નહોતું, સવારની ઘડીક વાર કામકાજ કરે તો લગભગ 10-11 વાગે તો વરસાદની શરૂઆત થઈ ગઈ. ને કપાસના પાંદડા આખા ઊંચમાં થઈ ગયા, આખો પવન લાગે લાગે ને જ્યાં આખો કલર બીજી પાઇપનો થઈ ગયો. તો ફાલ ફૂલમાં કંઈ એટલો બધો વાંધો નહીં, એટલે આગતરમાં કદાચ હોય તો આમાં બહુ વાંધો નથી. પાણી આમાં કંઈ ન દેખાય અમારે ખેતરોમાં, વરહે એટલી ઘડી હોય, બાકી વર્યા પછી અડધી કલાક પછી આવો ને તમે ક્યાંય કંઈ ન દેખાય. હજી આગાહી ઉપર આગાહી આવે, 24-25 તારીખ સુધી ધબધબાટી બોલશે એવી ને એવી. હે માંડવી ઉપડી હો. બાકી જો બે દીમાં તો પાટલા ડટાઈ ગયા, એ અઠવાડિયામાં પાટલા લગભગ ભટકે જાય. હાલો તો દાયરો બધો અહીંયા ભેરો થઈ ગયો હે. ભરતું તો હવાર નાની હે, હજે ખારિયું ખાય કેટલું નાખ્યું તું મારા બાપે. હાલ તું ભરતી જા,
હા હા, નાખ.
હું નાખવા લાગા. તો એ હે ને અમે જઈએ ઘેર, 5:30 થઈ ગયા અટાણે ને આ વ્લોગને આપણે વિરામ આપી દઈએ.
ram છે કે આહુથી ને આહુથી ને
હે હા.
વિરમ દે દેવો.